જે મારા દોસ્તો આજે આપણે આવી ગયા છે બાબા શ્યામ નાસ્તા હાઉસમાં અને એ પણ આપણે નડિયાદમાં ત્યાં તમને મળી જવાનું છે દાળ પકવાન મગ પુલાવ અને સેવસણ ત્રણેય એક જ જગ્યા ને પણ માત્ર ત્રીસ રૂપિયામાં તો ચાલો દોસ્તો કેમ છો મજામાં મજામાં તો આજે આપણે નડિયાદમાં બાબા શ્યામ નાસ્તા હાઉસ માં ગયા છે અને અહીંયા તમને મળવાનું છે દાળ પકવાન સેવસ અને મગ પુલાવ પણ મળી જવાના છે તો અહીં લોકેશન ભાવ અને કસ્ટમર રિવ્યુ પણ તમને જણાવી દઈએ ચાલો વિડીયોની શરૂઆત કરીએ જી મહારાજ શું નામ ભાઈ તમારું ઓસ્ટ્રેલિયા ની આપણે સ્ટોલનું નામ શું રાખ્યું છે બાબાશામ નાસ્તા હોય તો અર્ધુભાઈ આપણે અહીંયા કેટલી આઈટમ બનાવ છે અમારા દર્શક મિત્રોને જણાવજો સેવસર છે દાલ પકવાન છે મગ પુલાવ છે તો હર્ષભાઈ આપણે જે ફૂડ બનાવ છે એનો પ્રાઇસ શું રાખી છે સેવસરનો ચાલીસ રૂપિયા છે ત્રણ પાઉં સાથે દાળ પકવાનનો ત્રીસ રૂપિયા છે જેની અંદર એક પકવાન અને દાળ મિક્સ આવશે અને બીજું છે મગ પુલાવ એનું પણ ત્રીસ રૂપિયા રેટ છે જેની અંદર આખી ડીશ ટોટલ તૈયાર થઈ મળે તો હર્ષભાઈ આપણે જે સેવસરમાં એક્સ્ટ્રા પાઉં આપો છો એની શું પ્રાઇસ છે જણાવજો દસ રૂપિયા ત્રણ પાઉંના એક્સ્ટ્રા છે અને આપણે જે રસ્સો આવે જેમ કે જેને આપણે સેવસર સર જેને કહીએ છીએ એ ફ્રી આવશે કેટલી વાર જાઉં દે તમાર પાઉ ચાલે છે ત્યાં સુધી તો હર્ષભાઈ આપણો એનો ટાઈમિંગ શું છે જણાવી દેજો આપણો ટાઈમિંગ એમ તો સવારે 7 થી 2 છે પણ 8 વાગ્યા પછી આપણે કમ્પ્લીટ લેવલ પર રેડી હોય છે કસ્ટમર માટે હર્ષભાઈ આપણો એનો લોકેશન જણાવી દેજો આપણે કમળા ચોકડી થી મંજીપુરા રોડ પર જતા એની વચ્ચે કાંટો આવે છે જે બહુ જૂનો અને જાણીતો છે ત્યાં આગળ જ આપણી ત્યાં આગળ પ્રોપર લારી છે તો હર્ષભાઈ આપણે શરૂઆત કરી કેટલો ટાઈમ થયો હવે લગભગ આમ તો જોવા જે 8 મહિના થઈ ગયા છે આમ જૂની બ્રાન્ચ છે આપણે અમદાવાદ છે ખૂબ ખૂબ આભાર તમારો હર્ષભાઈ જય મહારાજ જય મહારાજ તો સાહેબ શું નામ છે તમારું દીપમ દીપક તો દીપમ ભાઈ તમે અહીંયા રોજ નાસ્તો કરવા આવો છો તો અમારા દર્શક મિત્રોને કહો કે એનો ટેસ્ટ કેવો છે હવે છેલ્લા 2 મહિનાથી આ આગળ આવી છે ઓફિસમાં આવવાનું સવારમાં આવી બેગ મૂકીને આ આગળ નાસ્તો કરવાનો આપણે દાળ પકવાને ખાધા પુલાવ એ ખાધો છે સેવ સરે ટક્કર રાય કરી દી છે રોજ હવાર માં આવી જ જવાનું અને ના કહીએ તો બપોરમાં જમવા ટાઈમે અહીંથી લઈ જવાનું ટેસ્ટ તો એક નંબર છે જે ભાઈ છે એ બી બહુ જોરદાર છે માણસ વ્યવસ્થિત છે ખાવા પીવડા પાછા પડતા નહીં જલસો જ જલસો ખૂબ ખુબ આભાર દીપમભાઈ જેમાં રહ્યું તો દોસ્તો તમને લોકેશન બતાવી દઈએ આ છે ગણપતિ ચોકડીથી મંજીપુરા જવાનો રસ્તો ત્યાં તમને વજન કાટો દેખાઈ જશે બસ એની એક્ઝેક્ટ બાજુમાં છે બાબા શ્યામ નાસ્તા હાઉસ તો એકવાર ટેસ્ટ કરવા ભૂલતા નહીં તો હવે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહ્યા છો કેમ કે હવે એમની રેસીપી કઈ રીતે બનાવે છે અને શું બનાવે છે એ બધું તમને બતાડીએ અને આપણે દાળ પકવાન મગ ફુલાવો અને સેવસણનો ટેસ્ટ પણ કરીશું તો દોસ્તો ઉપવાસ હોવાથી આપણે ટેસ્ટ નથી કરવાનો તો આજે સેવસણ ટેસ્ટ છગનભાઈ કરશે અને તમને ટેસ્ટની જાણકારી આપશું મિત્રો આપણે બાબત શ્યામ દાળ પકવાનની અંદર આવ્યા હતા અને આપણે તમે જો દાલ પકવા મંગાવી દીધા છે અને એની અંદર તમે જો આ મગની દાર છે ચણાની ધાણાપુરી ચટણી ડુંગળી અને તીખી ચટણી નાખીને જોરદાર પ્રમાણ આપણે આવી દીધા છે તો હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એનો ટેસ્ટ કેવો છે માત્ર ત્રીસ રૂપિયાની અંદર એક પકવાન અને દાળ આપે છે તો હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને એનો ટેસ્ટ કેવો છે મિત્રો જોરદાર ટેસ્ટ છે કારણ કે એની અંદર જે આંબલીની ચટણી નાખી છે ખાટી મીઠી એના લીધે ટેસ્ટ કંઈક અલગ જ લાગે છે મિત્રો તમે પણ જો નડિયાદ આવ્યા હોય મંજીપુરાથી કમળા જતા હોય તો વચ્ચે કાંટો આવે છે એ કાંટાની બાજુમાં જ આવેલું છે બાબા શ્યામ દાલ ભગવાન તો એક વખત તમે ત્યાંથી અચૂક મુલાકાત લો અને તેનો ટેસ્ટ કરો જો તમે એનો ટેસ્ટ કર્યો હોય તો અમારા વિડીયોની અંદર એક કોમેન્ટ જરૂરથી કરજો કે એનો ટેસ્ટ કેવો છે તો દોસ્તો હવે બનવા જઈ રહ્યો છે મગ પુલાવ તો એ પણ તમને બતાવી દઈએ Yandı pulağı var be. Umut abi. Aç abi. Umut mi derdi? Umut canım o kadar abi. Okey. Aç abi. Aç abi. Bak. Ne ya? Bak. Dumri. Dumri ya. આપડા મગફળા બહાર ના મગફળા કરતા અલગ છે એનું ભાવ શું હોય આ રૂપિયા સિવાય બધી વસ્તુ મિત્રો આપણે આવ્યા હતા બાબા શ્યામ ત્યાં અને એમની એક બીજી વેરાયટી છે કે મગ પુલાવ જે બાકી બધી જગ્યાએ ઘણી જગ્યાએ તમે મગ પુલાવ ખાતા હશે પણ ત્યાં મગ પુલાવ હોય છે પણ એની અંદર આખી અલગ જ છે કે મગ પુલાવ તો હોય જ એની સાથે સાથે મગની દાળ ચણાની દાળ છેવ દહીં અને ડુંગળી અને ગ્રીન ચટણી એ નાખે જોરદાર એનું ટેસ્ટ આવે છે તો આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીએ કે એનો મગ પુલાવ કેવો છે જોરદાર મિત્રો હું જે તીઘી ચટણી નાખી છે એનું પણ ટેસ્ટ આવે છે જે એમને આમલીની એની ચટણી નાખી છે એ પણ ટેસ્ટ આવે છે ખટાત જોરદાર લાગે છે તો મિત્રો તમે પણ એક વખત આજે અચૂક મુલાકાત લો તો દોસ્તો ફરી એકવાર તમને લોકોની માહિતી આપી દે તો કમળા ચોકડી થી ગણપત ચોકડી જતા વચ્ચે વજન કાઢવા હોય છે બસ એની એક્ઝેટ બાજુમાં છે બાબા શ્યામ દાળ પકવાન મગ પુલાવ અને સેવસળ ત્રણેય વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જવાનું છે અને એ પણ માત્ર ત્રીસ રૂપિયામાં ફટાફટથી પહોંચી જશે બાબા શ્યામ દાળ પકવાન મગ પુલાવ અને સેવસળમાં નળિયા પછી કહેતા નહીં કે બધા ખાઈ ગયા અને અમે રહી ગયા તો મળે મિત્રો નવ વીડિયો સાથે જય મહારાજ જય હિન્દ ભારત માતા કી જય જય માતાજી